Hello guys, જય Shri Krishna, good morning, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો બસ જો સવાર સવારમાં કામ કરવાનું શરૂઆત કરી દીધી છે. સવારમાં રસોઈ બની ગઈ છે, તો બસ ટિફિન લઈને ડીકે ને રાહુલને જતા રહ્યા છે અને હસ્તીબેન ગયા છે ટ્યુશનમાં. હસ્તી એટલે અત્યારે લગભગ જો ને સવા દસ કે દસ કે સવા દસ થઈ ગયા છે. હસ્તી રોજ દસ વાગે ટ્યુશન થતી, પણ હમણાં પરીક્ષા છે એટલે બે ટાઈમ સ્વાતિબેન ટ્યુશનમાં બોલાવે છે. તો બસ હસ્તી સાડા નવ વાગ્યાની ટ્યુશન જતી રહી છે ને અથર્વ ને ઢબુને જે હુતા છે. ને આ મારા રસોડામાં એક બોટલ છે, કાચની નથી, કાચની હોય એવી જ દેખાય છે ને, પણ કાચની નથી, પ્લાસ્ટિકની બોટલ છે ને એમાં મેં મની પ્લાન્ટનો એક વેલ લગાવી છે. તો એ મની પ્લાન્ટના વેલમાં ચાર જ પાન છે, લગભગ ત્રણથી ચાર મહિના થઈ ગયા છે, પણ કંઈ ગ્રો થતી જ નથી. બીજી મની પ્લાન્ટ તો મારા ચોકડીમાં છે, એમાં બે કુંડા છે ચોકડીમાં, પણ આ મને બસ આ રસોડામાં ગમે છે એટલે આ એક લગાવી રાખું છું. તો બસ સારું, હાલો સવાર સવારમાં તો ક્લિનિંગ થઈ ગયું છે, બસ હવે પોતું મારવાનું બાકી છે. વાસણ અલ્પાએ ધોઈ દીધા છે અને કપડાં મશીનમાં ફરે છે. તો બસ હવે પ્લેટફોર્મ પહેલાં સાફ કરી દઉં ને પછી પોતું મારી દઉં. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને બસ વિડીયો ગમે કે ન ગમે વિડીયો એકવાર લાઈક કરી દેજો. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહો. આવ્યો આવ્યો મારો દીકો.
ક્યાં ચાલીને આવ્યો? તું ભૂલી જાય છે મને. એ પોતું નથી માર્યું ને?
મારી દીધું. તારે જાતે ખા દીકો, જાતે ખાઈ લે.
જાતે ખા લે, જાતે ખા ખા.
હસ્તી ફટાફટ કે હજી છોટલી લેવાની છે બટા, પોણા બાર થઈ ગયા.
ખાય છે, ખાય છે, ખા, ખાય છે, ખા. ખા. એમ તો તને આખું ખાઈ. પૂરું.
પૂરું થઈ ગયું. હાલો ઊભો થા, હવે ઊભો થા.
લાઈટ ગઈ મમ્મી?
લાઈટ નથી ગઈ, કપડાં ધોવાઈ ગયા ને એટલે બંધ થઈ ગયો અવાજ. હાલે દીકરા ઊભો થા દીકરો, કમન કમન કમન, ચાલો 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 ચાલો,
ના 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 ના.
હાલો ઊભો થા. હા લે,
હવે
ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો રહે બાકી બાકી. હાલ હસ્તી માથું ઓળાઈ દો ફટાફટ.
આ કોફી કોઈ પણ બનાવી શકે.
હા હા, કોણ લાવ્યું?
લેમન લેમન.
હે મહેમાન છે. તને ભાવે સોડા? ભાવે છે? કોક ભાવે છે? તને કાનું? તને ભાવે છે? ભાવે. હા હાલો હવે જમી લઈએ. હાલો. હમ શાક રોટલી ખાવાનું છે?
ખાઈ લીધી.
શાક રોટલી ક્યાં ખાધું? તે તો ચા દૂધ ને રોટલી ખાધું.
મને ગમે છે, મને આ ગમે.
હે શું ગમે?
ચાલ ચા દૂધ.
ચા દૂધ. હા તો જો અથર્વને રસી મુકાવીને આ કેટલા મહિનાની, સોળ મહિનાથી ચોવીસ મહિનાની અંદર જે મુકાવાની હોય એ રસી મુકાવી છે ને, એટલે એને પગ દુખે છે. આ ત્રીજો ચોથો દિવસ છે પણ હજી હાલ તો નથી.
મમ્મી ભાઈ રોવે.
તો બસ જો આઈસ પેક છે એનાથી શેક કરું છું, પણ નહીં અડવા દે તો જો રડે છે.
મુંબઈ મુંબઈ.
તો બસ તો એ રોવે છે તો એ કરવો પડશે. તો બસ સારું હાલો શેક કરી દઉં.
હેલો ગાય, તો બસ જો અથર્વને બપોરે એના આઈસ પેકથી બરફનો શેક કરીને હુડાઈ દીધો હતો. તો બસ એ હૂતો હતો એટલી વારમાં મેં કીધું ઇસ્ત્રી થઈ જાય. તો બસ એક ડ્રેસને ને એક બ્લાઉઝ જે કસ્ટમરના સીવવાના છે એને ઇસ્ત્રી કરતી હતી. તો બસ હજી ઇસ્ત્રી કરી રહી હતી ત્યાં અથર્વ ને ઢબુ બે ઉઠી ગયા. એટલે ઢબુ તો જોકે બપોરે હોતી જ નથી, અથર્વ ઉઠી ગયો હતો. તો પેલા કાલે પાવભાજી બનાવી હતી ને તો એના પાવ પડ્યા હતા, તો એ ફ્રીજમાં જોઈ ગઈ ને તો કે મમ્મી મને આ ખાવું છે.
દસ નો. હા તો સારું.
તો બસ જો એના બટરમાં પાવ શેકી દઉં ને બસ સારું.
હા, મેં કીધું કંઈક શાક લેતી આવું, એકાદ બે બટાકા નથી તમારે ઠેકાએ દેખાય ને અજવાળામાં એમ એટલે.
હાલો હા
હેલો ગાઈસ, તો બસ જો હું જાઉં છું માર્કેટમાં, થેલી લઈ લીધી છે. તો બસ માર્કેટમાં લેવાનું નથી કાંઈ, ખાલી ધાણા ફુદીનો પાણીપુરી બનાવવાની છે ને તો ધાણા ફુદીનો અને બટાકા નથી. તો બસ હાલો માર્કેટમાંથી લેતી આવું. ને બંસીબેન ને વર્ષાબાન ગયા છે કીડિયાર પૂરવા, તો અથર્વને ઢબુન લેતા ગયા છે. અને તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેશે. મને બીજી
એ ફસાવાળા છે.
આમાંથી કાઢી દો. હાલો ગાઈસ, તો જો શાકભાજી લઈને આવી ગયા છીએ. શાકભાજી કેમ છું? લાઈટ વહી ગઈ. અરે ક્યાં ગઈ લાઈટ? પાંચ નંબર દબાવવાનું ભૂલી ગઈ હતી, લાઈટ બંધ થઈ ગઈ હતી. બસ શાકભાજી લઈને આવી ગઈ છું. ખાલી લેવાના હતા ફુદીનો ને ધાણા અને બટાકા. પણ કિલો દ્રાક્ષ લીધી, દોઢ ડઝન કેળા લીધા, એક દૂધી લીધી, અઢીસો લીંબુ લીધા. બસ એવું બધું લઈને આવી ગઈ ને અડધો પોણો કલાક થઈ ગયો. બસ હાલો હાલો
હેલો ગાઈસ, તો જો બસ માર્કેટમાં થઈ ગઈ છું, આ શાકભાજી લાવી છું અને ચણા પહેલાં બાફીને ગઈ હતી ને પછી માર્કેટમાં ગઈ હતી ને જો આ બાજુ બટાકા બાફવા મૂકું છું. તો બસ ને આ જે દ્રાક્ષ લાવી છું ને માર્કેટમાંથી, બહુ હવે કેમિકલવાળી આવે છે એવું બધા બહુ બોલે છે, એટલે બસ આરાના પાણીથી શું કરી દઉં કે આરાના પાણીમાં બસ મીઠું નાખીને અડધો કલાક રહેવા દઈને પછી છોકરાઓને ખાવા દઈ.
દીદી જો કામ, દીદી કામ કરે, આમ જો દીદી કામ કરે, જો કામ કરે છે ને. તું મોટી થઈ ગઈ, નાની છે તો કેમ કામ કરે? બસ હવે રેવા દે બટાકા, નો આવડે દીકરા, હવે રેવા દે હો.
હેલો ગાય, તો બસ જો ફુદીનાનું પાણી બનાવવાનું છે, તો ફુદીનો અને ધાણા ડાળ દાંડલી હોતા ધોઈ દીધા છે ને બસ બે ચાર મરચાં નાખ્યા છે, એક આદુનો ટુકડો નાખ્યો છે, થોડુંક નાખ્યું છે લસણ, ચારથી પાંચ કળી ને બસ બે ત્રણ બરફના ટુકડા અને મીઠું નાખી ને બસ પીસી લેવાનું છે.
એટલે અઠ્યાવીસ તારીખે. હમ.